હા, તો કાળી ચૌદશ હ ને જવાનું હ શોધવા. જોવું વથાવ આવે તો આમાં આ ટાઈમ થઈ ગયો હે, જવું આમાં. એ
હા.
વટાવો આવ્યો, હવે મારે જવું પડે શોધવા. એ પછી સામગ્રી લાવે તો કૂતરાની એ તો બધી સામગ્રી કમ્પ્લીટ હે ને, સામગ્રી તો બધી ઓકે. આ રક્ષા કવચ હંગાત લેવું પડશે. આ તો ભૂતરાને ધરાઈને ખવડાવીને આવું હ. ઓહો હો, તારું ભમર થઈ ગયું એમ બધું. આ તો રક્ષા કરજો. અમે જઈએ હે શોધવા, એકલું જ જવું પડે. પેલા બંકા એમને પીધેલા હોય એટલે એમને અંગાત ના લઈ જાય ખાલી ખોટું. આમાં હા, અચ્છા, તો કાળી ચૌદશ આવી જઈ. આમાં ભૂતરાને શોધવા જવું પડે મારે. બહુ અંધારું થઈ ગયું આજ તો, ભૂતરાની રાત હ. આજે એમાં ખબર નહીં શું થાય. આ બધું નાખી જવું પડે. અચ્છા, ડબ્બુ લાવ્યો આજ તો કંકુની, શોધવા જવાનું હ.
તો હેડે શંભુજી,
લે આ વાકુજી, અત્યારે તો હું શોધવા જઉં ભૂતરાને,
તો હેડે અત્યારે? હા, તો મુએ આવું હેડા, મને સારું આવડે એને એ તો હવે તો મને આવડે.
પણ તમે તો પીધેલા હોય યાર, ભૂત વાળા છે તો. હા, તમને આવડે સારું નફો તન.
હોવ હા,
ચલો લ્યો, કઉ પકડવું આર્યું. આ ભૂતરાને ખાવાનું લ્યો, પકડો તોય ખાઈ ના જતા પા.
લા હું પકડું. ના લે, આ આ શું લાયા?
હા, હવે ભૂતરાને ખાવાનું તમે તોડતા નહીં હો.
હા, ના ના,
આ હું તો લગન આ કંકુ નાખી દો, આપડો સુરક્ષા કવચ હતો,
તો હેડે શંભુજી.
આપડે શોધવા જઈએ છે. લે અરે તમે આયા હોય તો હંગાતાન શોધી નાખ્યા તો.
લે આ આખું ના આવ્યું યાર, કઈ આવ્યું લે, ખબર નહીં પડતી. હા, તો કઈ આવ્યું બખાડો ના કર. હું શું લેવા આવ્યું તું?
ઊભો છું.
શું લેવા આવ્યું તું? એટલે
આ
હું ખાવા
તું જે હોય એ
કંકુ
આવ્યું.
હોય.
કંકુ
મારા ઓય શંભુજી, આ કયું આવ્યું લઈને આયા તમે?
હો તે વાકુ દે કુના આપડે કોઈને લઈને નહીં આયો, હું એકલો જ આવ્યો તો.
આ કાને લઈને આયા? હા, આ કોણ હતા ની યાર?
ચોકન મન તો કોઈ દેખાતું નહીં.
બુડા કે ખાવા આવ્યું હોય, શું ખાવા આવ્યું હોય? અમારે તો કશું હે
કોણ? અહીં તો કોઈ નહીં. ચોકન
બુડા બુડા સારું હેડો
લે તમે પી ગયા હે યાર. અને બો દા દા આ શોધવાનું તમે કોઈ ગડબડ ના કરો તો સારું હ. અને તમારો ભાઈબંધ તો આજે એકલા પીને આયા આજે?
બુડા. ના ના, એ આવતો હે તો કઈ પડે તો પેન ખબર નહીં તો જ્યો છું બુડા.
હા, અરે નવો જલ્દી શોધીને આપડે પછી ઘરે જઈએ, બાર તો વાગી ગયા હ. અરે બધા ભૂતરો ફરતા હે આજુબાજુ.
યાર યાર તારી પહાડ પહાડ હું લેવા આવે લે તું મારા?
એટલે એવું
હું
હા
તમે
ખાવા આવું છું.
હા,
હું ખાવા આવું છું.
તે જાની યાર, ન કઈ કે થાપે દોત પાડ દે તારા
મારે જવાનું
એટલે તમે કુના વાતો કરો એકલા એકલા?
ચવાણું બમ જાણ યાર. અરે આ ચીવ ખાઈ યાર, ખબર પડતી નહીં, બોલ બોલ કરે.
હા તો
થોડું ફોન હાલત ફોન નાખે.
બધા કોઈ દેખાતું નહીં યાર.
હા, તમને ખબર હે ને, આ ગામમાં હું હે ને થાય કે થાપે ગોઠિયા ખવડાવવા નહીં ખવડાવી દઉં હાલ.
હા પણ અત્યારે રાતે મારા સિવાય કોઈ હોફરનારું નહીં. બંધ થવાની યાર, ખાલી બોલ બોલ કરો.
સારું હેડો, શોધવા જઈએ હેડો.
તાન રાહુલે આટલો બધો દારૂ પીયો તમે?
અરે આ ચોય નહીં પીધું યાર, તમને ખબર નહીં પડતી યાર.
તાન હા
હા,
દા વાખુજી વાખુજી સા
એટલે યાર નહીં પીતો યાર. એના પેલો હે ને મારો ભાઈ બંકો તો જો ખબર જ નહીં મને યાર.
તમે તો દારૂ જ પીઓ હો. એ બંકો હુઈ રહ્યો છે.
કાળી ચૌદશ, કાળી ચૌદશ.
અલિયા
શું લેવા આવ્યો લે તું એ?
ઓહો
હું તો તું યાદ કરીને હું આવી ગયો બોલ.
હા
ચો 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 બોરે જતો.
મેં કીધું નતો આ. અરે બોરે જતો પેલું મોટર બંધ કરવા જતો, નકા પોણી પોણી થઈ જતું મારે તો કાલ હવારમાં ને.
અરે હમ બધા બધા એ હું એમને નહીં લાયો, વચમાં
ઓ શંભુજી, તમે જો લઈને આવો મને. હા, ઓહો,
અરે યાર હું પેલું એ કરો
ભોયકા પડ્યા હ.
તું યાર પીવા તો પણ માપી રહેતો હતો ને રે રે રે.
ખબર. અરે નહીં પીતો યાર,
ઓમ હેઠ તું, ઓમ
ચો
બધા બધા
હેઠ.
પીધો ચો પીધો.
તમે હા ને યા અત્યારે દારૂ ના પીએ, ભૂતરો આપણો હંગાત હંગાત રખડતા ખબર પડે.
એ આ યાર
અરે આ તું જા સીધો સીધો હેઠ ને યાર.
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે.
ચોરણ યાર.
લે આ થોડી થોડી કંકુ લઈ લો તો ભૂત આવે તો કઈ થાય નહીં આપણને. લે હાથ લાવો.
એ આ આ ડમરુજી ચો હાલો ઉડા
હા લે અરે લે ને વાકુજી.
ઓ આવું કરવાનું,
હા લગાઈ દો, ઓમ ચોલ્લો કરે એવી રીત.
ચાલો કરો ભાઈ.
હા એ અલે આ વાઘુ વાઘુ
આમ મન તો કરવા દે આમ.
ચાલો નહીં કરી યાર.
એ આ ડમરુજી આ ચેવું ચોલ્લો કરો?
આ તો નવી સ્ટાઈલ, નવી સ્ટાઈલ.
ઉભા રહો, આ પકડો પકડો પકડો.
લામ ભૂથી મને બીક બહુ લાગે.
હા ઉભા રહો ઉભા રહો.
આવું કરો યાર તમે,
ઓમ આ તો ભૂતથી બચવાનો. આમ કરો.
આવું આવું બધું ઉપર આવું કરે એટલે હા
ઓમ ઓમ
ઓય
તારા ઉપર નહીં, આ મારે બીક લાગે.
ઓમ.
ઓ
અરે મારું ઉપર થોડી સિરકી દે, બહુ નહીં આપડો ભુવા.
લાવો તો ના,
બસ બસ યાર.
બસ હા
હેડો ને બુડા, તમે કેટલી વાર કરી?
લાવ હેડા સુરક્ષા કવચ.
હું આમ તો આવી ગયો પણ મને યાર બીક બહુ લાગે.
બીક ના લાગે, ભુવો નહીં બે તમારા અંગાત.
હું નહીં યાર, તું કઈ પીવો?
તાન
તું તો દારૂ પી ગયો હે.
તોય પીધો નહીં યાર.
હું હાડો હું ને, તમારા આગળ પાર કોઈ નહીં આવે, તઈ ચિંતા ના કરો.
ઓ ભાગો ભાગો, ભૂત આખું ભૂત.
અરે આ લે ઉઠ્યો
અરે ભૂત નહીં,
સપુજી, પેલું ભૂત આ નહીં લે.
તો કન. હા અરે એ તો કોઈ નહીં યાર.
હા યાર, લે બાકુ અમાય ને તું અમાય ને લઈ જાય.
એ તો હા
એટલે આ તો યાર મારો, એટલે મારો
અલે યાર તું અમાય,
બધા બધા
ભાઈબંધ છે, ઉભો રહેજે.
લે તું યાર અમાય
એટલે મારા હંગા ચેન્નું આવે યાર.
તું. અરે ભૂત લે, તું ભાઈબંધ નહીં તારો.
એટલે ચેન્નું આવે, ઉભો રે ને યાર.
લે તું આમ રે નહીં.
જો ઉભો રે, હું વાત કરું.
લે
ભૂજી તમે તો ચાકો યાર.
ઉભો રે, ઓય ઉભો રે, હું વાત કરું.
લે લે ઉભા રે ઉભા રે, કોઈ નહીં. ઓમ ઓમ મંગલમ વિષ્ણુ ઓમ.
ઓય
કોણ હા જાઓ કોણ હા?
ઓય ઓય પણ
તું આમ
ઉભા રે ઉભા રે, કોઈ નહીં.
અલે ઉભો રે ને, મારી વાત તો હોપર. આ જો હું કહું, અહીંયા બોલાવું જો, અહીંયા અહીંયા.
હા ઉભા રે ઉભા રે ઉભા રે.
એ શંભુજી ઉભા રે.
હા
શું લેવા આવ્યું લે?
હું
હું ખાવા આવ્યો એ કશું ખાવાનું નહીં.
અરે ભૂત લે,
અલે ભૂત નહીં યાર, થાપાવું હા અરે લે ચોખા દે.
એ ભૂત ભૂત થપા થપા દે.
ભૂત હોય તો ભૂત હોય.
ચોકન ભૂત હ, ચોકન હ.
ભૂત આ તમને દેખાતું નહીં
આપડે જે કરવા એ કરવાની એ શંભુજી.
યા ભૂત.
આ તો ક્યાંનું આવે.
મને તો બહુ બીક લાગે,
તમે બુડા જાઓ, મને સાધવા દો યાર.
મને તો બહુ બીક લાગે.
ના ખોટો ટાઈમ જાય તમારા લીધે.
હું તો ઘેર જઉં, હું તો મિલવા આવો શંભુજી.
અરે ડમરુજી યાર તમે બીવો હા.
અરે ખાલી બેહો ને દસ મિનિટ.
ના યાર, એ તો દારૂ પીજો.
હા, વાખું જોડે રહ્યો તમે, વાખું જોડે આપડે આવી ગયું મંદિર.
આ મારા બહાર બહાર આવા બીક
આઈ આઈ આઈ
અરે કોઈ ના આવે યાર.
લાગે,
ઓહો,
મને બીક લાગે. આ શું કરે યાર?
અલે આખું રે ને અલે યાર તું પાછું રે ને, તને આલે ખાવાનું નાહી ગયા અમે.
તું એના કોને નારાયણ યાર યાર વાકુ તું પેલા ને આમ તું રે ને યાર.
અલે યાર તું જાને યાર બુડા,
શંભુજી જો રહ્યા દે મને તો, હું
હા
આવું ખાવાનું કર એટલે બોલાવું.
તો દારૂ પીધો પેલા એને તો કશું દેખાતું જ નહીં, મને તો દેખાય
એ તો એટલે એ તો મારો ભાઈબંધ હતો, હું મોકલી દીધું. એ તો ખાવાનું થાય એટલે કહું બોલાવું.
ના ભાઈ, હું તો હમણાં તો રહું. જો આ શંભુજી તો મારા બારા પી, તું આખો રે યાર, તું પીજો, હું તો પીધો નહીં કોઈ.
એ તો ભુવાજી આપડે થોડી ભુવાજી છે.
મને બીક લાગે. બંકા બંકા જે તું બંકા વાકુન પાર જા.
હેરો એ જે કરવાનું એ કરો ભુવાજી.
હું બા બોલું લે.
હા બોલો બા,
હા
તો આ શંભુજી તો ભૂવા યાર,
ખમાન મજા કેજો બા હો.
હા હા
આવો તારો દારો હોય
તને બીક નહીં લાગતી? મને તો બીક કેમ લાગે યાર.
હા, તમે સાધવા આવ્યો હો?
કાળી ચૌદશ નો. હા કાળી ચૌદશ નો દારો હોય, તમારે ભૂત સાધવાનું હોય.
હા હા, એ તો ખબર હે. હા અરે
હમણાં લે હેડો જે કરવાનું કરો યાર.
શું કીધું મને?
બા આઈ બા આપડી.
બા, ઓ આપડી બા ગંગાબા.
હોવ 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 તમે જે હોય શોધવાનું કરજો.
હા, કેવું કીધું ગંગાબાઈ?
અરે યાર ગંગાબા ખબર નહીં હું કીધું, હું તો ભૂલી જાઉં.
હા,
પેલા પૂછ
તમે
હું કદી ના આવું તમારા અંગાત આવી રાતે,
હું લેવા આવ્યો તો તને ખબર હે કાળી ચૌદશ આવે.
મને બીક ગીલી લાગે.
હે હેરો, અમે આપણું સાધન ચાલુ કરીએ.
હું માણસ તો ભમાઈ દઉં, પણ આ ભૂતની વાત મને હે
બસ થઈ ગયા થઈ ગયા.
અહીં ગાડી ને
ને આ નહીં
અહીં અહીં આગળ આગળ
ઉભા થોડું આગળ આગળ આગળ.
ગમતું યાર મને.
થોડું આગળ જઈએ.
હું તો કદી ના આવું તમારા અંગાત.
હા, એવું બંકા તારા
તે સમુજી બીક લાગે કોઈ
આટલી બધી નહીં ફાટા, અમે નહીં જોરે
તો હવે તો ભુવાજી આ દારૂ પીને આવ્યો હોય, મને તો કશું દેખાય તો હોય કે ભાઈબંધ ભાઈબંધ કરે.
અમે હતા જ ખરા બુડા.
નરો ભૂતરો
અહીં રાખો, અહીં સારું હોય
તો હોય ગાડી તો પણ ભૂતરો ખાવાની આવે, ગંધવેરા ભૂતરો આવતા નહીં.
ભૂતરો બધું જેવું હોય તો
એટલે અહીં રાખવાની યાર.
હા, એ બેસીએ ચલો.
હું ઘેર દઉં પેલા.
ના ના, તમે ઉભા લ્યો લ્યો, ખાલી આ પકડો, મારું રક્ષા કર, કોઈ તમારું કશું બિગાડી ન કર.
ના ના બે હો ઉભો રે, એ નહીં એ રવા દે.
હા,
લાકડો ને એવું લાવ.
એટલે એ તો વાત સાચી, ભૂત નું તઈ જાઓ.
શંભુજી ભુવાજી, ઓ ભુવાજી લેવા લાકડો લઈને આવ્યો.
હા, રાખું લાકડો લાયો. બસ આ કોમ સારું કર્યું.
તમે વિધિ ચાલુ કરો, હું એ બેહું ને.
વીસી આમાં હા, એ નીચે બેસી જાઓ. ના, ઉભા રહ્યો ઉભા રહ્યો, હાલ નહીં હાલ નહીં, હજુ આ આપડે ફરતી કોઈ રક્ષા કર નાખવું પડે ને.
હા બોલો કર દે તમારે જે વિધિ કરવાની.
ભરે જો. હા કર્યો.
આ બંકાનું થયું આજે.
આ પેલા ચાલ આયા.
એ આપડે ઓછા લાયા વચ્ચે મળે, તમે નતા જોઈ રહ્યા.
મને કીધું હોય કે આવું બધું થાય તો હું આવો ઘરે ના જતો રહેતો.
બીવા બુડા એ તો
બધા બધા
મને તો આ બધા બહુ બીક લાગે, તમારા અંગાત અવાય નહીં, એમાં કદી ના આવો.
બસ રવા દે શંભુજી, બસ બહુ થઈ ગયું લે.
બા બહુ થઈ ગયું, બહુ થઈ ગયું આટલું તો.
હાલ વેરો પતી ગયો ને બેહાની યાર જે કરવાનું કરો.
સારું હેડો. હા લે હારા બેસી ગયો તારે.
શંભુજી જલ્દી પતાવીએ, મને તો બહુ બીક લાગે ઈ કન.
આ લગારો ને
હારો અમે તાર લગાડીએ. વાઘુ એ થેલી પેટી હે કાજે.
બસ બસ
મને તમારા જોડે બે ઉપર મને તો બહુ બીક લાગી યાર.
હા આ સાઈડ બેસી જા. અચ્છા
પણ આવું કદી હોય ને તો કદી કહેતા નહીં મને કે આવું બધું કરવાનું હોય જવાનું.
લે આ શું લાયા યાર?
મને તો આ મારા જોડે રાખવું મને તો બહુ બીક લાગે.
લે આ સ્વાધવા આ ખાય આવું. આ લે આ કેવડો કેવો ખાય યાર બુડા, તમે આવું બધું લાવો.
એ આ હરગા ઉપર હે
જા તું બનાવતા એમના ઓલે જા.
ચવાણો બવાણો લઈને આવો, આવું જ ખાતું.
હા તે તું જા, તું અરા દારૂડિયા બનતા ને.
તું કદી આવ્યો? અમે તો દર પેલી આવીએ કાળી ચૌદશ.
પેલા કીધું તો હું તો પેલી શેતમ ના જતો પાવ.
લા ને થેલી તોરો ને હરખશે નહીં થેલી વગર તો.
અલે ઠેલી નહીં
એ એ ચીલી મને આલો ને યાર, કશું ખબર પડતી નહીં તાઈ લઈને આયા.
એ હાલ યાર હમણાં હાલો ને યાર. લે આ મૂકો ને એટલે આપણે નાખવાનું. હા એ બધું બહાર કાઢ દો.
આ લે
આપડે જો હું હું લાયા જો ખાલી.
લે તો આ બધું તમારે કરવાનું, મને ના આવડે.
હા તારી સાઈડમાં બેસી રહ્યો.
અગરબત્તી લાયા
અરે આ જો અગરબત્તી હારું તું તારે યાદ દિલાયું.
એટલે યાર લગારો ને યાર, તમને લગાવતો નહીં
ના હું
લે
આવડે.
લગાડો
અગરબત્તી તો દે જલ્દી હો, જલ્દી પાહુ ઉવરવાનું નકા તો ભૂતરો હ.
બધી લગાવી જ દઉં.
હા લગાડવી પડશે. આ ભૂતરો લે આપડે પરેકા લાયા, પરેકા જ ખાય ને.
એટલે બુડા તું તો અહીં આવે જાની યાર.
એ તમને ખબર એ હું આખું બનતા નહીં યાર.
એટલે યાર આવે છે આવે યાર મારા પહાડ પહાડ.
આ અગરબત્તી લગાડીને જો ખાલી યાર.
આ બાજુ આવી નહીં, અહીંયા અહીંયા તું આ બાજુ આ બાજુ આવજે, મારા જોડ બે.
બરોબર બરોબર.
તાર ખાવાનું જ છે ને, હું ખવડાવું તો બે રે શાંતિ.
એક
અહીં હું લેવા આવ્યું?
ખાવા
શું ખાવું?
પડી ગયો
કઈ શું ખાય તું?
અહીં રોપો, અહીં રોપો,
જો
તમારું
જવાનું તો અમે નહીં લાયા.
અહીં રોપો,
બસ બસ.
ગમે ત્યાં છે હું ખાઈશ.
દારૂ પીએ?
હા
મારા જોડે રાખો, મને બીક બહુ લાગે.
દારૂ જોયા
બીક લાગે તને?
હોત તો કદી કહેતા નહીં એમાં.
બાટલામાં લાયા. ઘડીક વાર રાહ જો, આ બાજુ આગળ બે, અહીં બે અમારા આગળ ભાઈ સહી બે રે.
હા
હાલ કોણ દેખ? તું તો અહીં આવ્યું ને?
હું તમારા પહાડ પહાડ આમથી આવ્યો હું.
એ તો મને ખબર હતું કે અહીં આવ્યું મારા પહાડ પહાડ, પણ તું તો અહીં આવ્યું કહું.
હારી વહી મેલો
હું આ તળાવ પછી આવ્યો હું.
થોડું થોડું તો એક મિનિટ.
અને તારી વાસો વાસો જબરી હો.
હા વાસો વીઆઈપી ના ખાવી
અરે અરે આ દોત તો જો.
આગળ મેલો ને લઈને જતું રે ને મને અહીં જવા દો ફટાફટ ઘેર.
અલે ઓય એ બંકા, દોત તો જોયા.
આ ખવાય આપણા અહીં શંભુજી?
ના હાલ ના ખાતા, આ બધું ભૂતરો લે લાયા આપડે.
અલે આમાં વિધિ તો કરે યાર તમે, આમાં જ્ઞાનનો બેનો બેહો.
વિધિ ઉભા તો અંદર વિધિ કરીએ,
બસ બસ, આખું આખું મિલ દો, ખાહે તો.
એ તો ખાહે ખાવું હોય જીને તોરી તોરી ખાહે.
ઓય સાઈડમાં રહીને યાર, હું નહીં બે તું હું ક્યારે ખાધા બનાવે પીએ પીધું પણ ખાધું નહીં. ઓય આમ રે ની યાર, જાને છે તું ને કાલે એક થાપાય. હાલ તો બિહારે બિહારે આમ
એ આમાં આ બધું ભૂતરો આવે, તમે કશું અવાજ ના કરતા હો. હું હું શાંતિ ધ્યાનમાં જઉં.
અવાજ નહીં કર.
આમાં બાર કત્તી કે અવાજ થાય પણ તમે આંખો ના ખોલતા.
આ તમે બે ધ્યાનમાં હું. હા હા,
હવે આંખો બંધ કરી દે શંભુજી.
હા તમે આંખો બંધ કરી દો, અને ખોલતા ને ભૂલ ચૂકે ના ભૂતરું હમું હે.
લે આ કુરિયા નહીં યાર, તું તો બુડા વચ્ચે વચ્ચે બેહા, મારા ફાવતું નહીં બેહતા.
બરાબર.
હા બોલો ને યાર, તમે તો યાર શંભુજી કશું બોલતા જ નહીં. જે કરવાનું એ વિધિ કરો. એ એ બંકા
હમ
તે તું આંખો બંધ રાખ ને.
આખો અમાર અલે યાર, તું તો હાથ ખાતું નહીં. મારા નિકાલ હું ખાધા વાના જા ઢેખા રાખા લે લેખા નકા હાલે એક શાંતિ બેસી ખબર આવું હું ખબર નહીં પડી હોય યાર, બોલતો જ નહીં તમે તો યાર બંકા
તે આખું બંધ ના શંભુજી ધ્યાનમાં જ્યાં.
બુડા તમે. હા ને
એ શંભુજી જલ્દી કરો ને યાર, મને તો અવાજ આવે એવો અવાજ આવે, બીક લાગે એવો અવાજ આવે
ડમરુજી તય બંધ થો, એ ભૂતરો આપણા આજુબાજુમાં છે, તય બોલવા નહીં.
તો મને બીક લાગે.
એટલે ના બીક લાગે, તમારે જો કંકુ પડીએ ને, હા તમારા હાથમાં રાખો, કશું નહીં થાય.
કંકુ હારી હારી અને આવું કરું.
તમારા હાથમાં રાખો, કશું નહીં થાય. એ તો બેહ્યો હું કઉ બોલતા નહીં હો
નહીં
હા
ડમરુજી.
બોલતા યાર. અલે યાર, એટલે તું આ બાજ આવીને યાર ફરફર કરે યાર.
હા પેલું ભૂત આવ્યું. એ વાખુજી કનાંગા વાતો કરો હો.
અલે કો ખા ખબર નહીં.
આ આ આ કુકડે કુકે શંભુજી કુકડે મને
બસ બસ, શક્તિ રાખો, શક્તિ રાખો, એ ભૂતો છે, કઉ કરતા નહીં તમે, બહુ બોલતા નહીં હો.
ઓય તું બેહ ને યાર, હું પૂછ્યું જાય આમાં જાય.
એટલે વાકુ કુના વાતો કરે અત્યારે રાતે, એટલે બંધ થો ને, મને પેલા ખાવાય નહીં રે.
એ દારૂ પીને આવે એને કશું ખબર પડતી નહીં. મને બીક કેટલી બધી લાગે, મને ઘરે મિલી જજો.
આ તો ખાઈને આયા પણ ને હું ખાધે મને મને ખાવા દે, અને તારે ખાવું હોય તો ખા, ન કર ઘેર જતો રે. મને કંટાળો આવે, મને તો ખાવા દે બુડા.
આપણે બેટા આગળ આગળ થોડું થોડું ખાઈએ.
તું બોલતો નહીં હો.
હમ તું તો જબરું બોલે, તાર ઘરું બેસી ગયું કુ? હમ
ના,
હું કરે
મારો અવાજ એવો.
આ તારું વાસો જબડી હો, ટીચી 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 આ જબરી લગાઈ છે.
હા, વાંચો ને મારી ને મને એક ભાઈએ મારે તો ને તેને વાસો બાંગ કાઢી લીધી હતી મારી.
કુના વાતો કરો વાખુજી?
એટલે આ ચીવ પેલું નહીં પાછળ ફરતું એ ત્યાંનું ખા.
એટલે મને તો કોઈ નતું દેખાતું.
તમે
અત્યારે હું ધ્યાનમાં ગયો ને એટલો ભૂતરો આવ્યો હે.
નહીં ખાવ લે, નહીં ખાવ કહું જ ખરો, નહીં ખાવ બેને શાંતિ, હું નહીં ખાતો.
એટલે તઈ ખાવા દેવ ભૂતરો ઓલે જ લાયા આપડે. વાકુજી ખાવા દેવ ભૂતરો.
હા એ તો એ જ ખાય, હું તો ખાય એમને ચોરીને આવ્યું.
હમ
એ શંભુજી ફટાફટ પતાવો ને, મને યાર તો બી બહુ બીક લાગે હી. ફટાફટ મને ઘરે લઈ જાઓ
અલ્યા તય બંધ થો યાર. અને પેલા ભૂતરો નાહી જાય તો આપડે પછી બાતલ જાય, આખું વરસ ફેલ જશે.
તો તમે જલ્દી પતાવી દો બધું યાર.
હા હા પતી જાય પતી જાય જલ્દી. આ ખાલી ભૂતરો ખાઈને જતા રહે એટલી વાર. હા ખખરાટ થાય હો, આમાં ભૂતરો ખાવા મન દે હ ડમરુજી.
ઓય આ લેતો જાન બુડા, તું એ બુડા ને ખાવા આવ્યું ને લેવતું ને જતું. અત્યારે નામ તો કેતો જ અમે
મારું નામ ભૂત.
જબડી હશો અત્યારે. આપણે બે ફરી વાર મળ્યું એક વાર.
હા, આવતીકાલે ચૌદશે આવી જજે, હું આવી જાય.
હા આ હેન તાન જા તા તું જા, હું તો હમણાં હંગત ઘેર દઉં.
હા
પાણી પાણી પીવું તારે?
હા
પાણી જા ને, પાણી તો પીવા દે, ખબર નહીં પડતી.
આ વાકુ કોને વાતો કરે?
હા, હું જાઉં હો.
એ તારું બીજું બોલવું તો.
હમ
હા બા બોલો.
ભૂતરો આમાં ખાઈ રહ્યા બધા. ચાલો આમાં રજા લઈએ.
લે ફટાફટ ફટાફટ.
હેડો રજા બજા લઈ લેવા દે ને યાર, તું એ ઉભો થાય બાને.
તો મને બીક લાગે, મારે ફટાફટ ગીરતો ઉપર હે.
હા ઓ બધું ખાઈને ગયા ભૂતરો.
અલે મારે તો મારો ભાઈબંધ હતો, પેલો નતો બહાર.
એ આય પીને આવે હ. લે હાલો ને, જે થયું એ સારું થયું.
લે અરે શંભુજી એ ઉઠ.
હા એ આ બધું પતી ગયું.
લેડો પતી ગયું ને આપડે.
હા
એ શંભુજી વાકુ ઉઠ ફટાફટ અહીં નીકળીએ.
ઉભો કર દે બંકા.
ઓ શંભુજી તો સાધવા લ્યા.
ફુવાજી તમે તો યાર ફેલ હતા ને.
લાય મારી સરી લાય.
લે આ પકડો, આ તમારું વસ્તુ બધું, આ પેટી ને એવું લઈ લ્યો તમારું.
લેડો
લે બા ફટાફટ આ બા કદી ના આવું અમને અંગાત, કદી ના આવું.
હા હું થયું?
મારે બહુ બીક લાગી યાર, આ બધું હોય ને મને નહીં ફાવતું યાર. હું કદી વાખું તારા અંગાત ના આવું શંભુજી, તમારા અંગાત હાથ ધોડી દઉં ભલે તમે
રામ.
એટલે તું યાર તું બીવ
ભુવા.
હા
બુડા,
મને બે બહુ બીક લાગે, મારે એકલું રોજ ચેતનમાં પાણી વારવાનું હોય.
મન તો બીક લાગે.
નહીં ફટાફટ તમે હેડો.
આટલું બધું બીવો તમે.
અલે પેલું ભાઈ,
હું માણસો તો ભમાવું તમને ખબર હે ને,
હા
અલે પેલો મારો
પણ આ ભૂતી મને બહુ બીક લાગે એટલે આ બધી અવળી અવળી વાતો મારા અંગાત નહીં
હા હા
એ પેલું એક આય તો મારા હંગાતે વાસે દબડી ઓમ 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 ઓમ
કરવાની.
એટલે આના અંગાત કોણ આવ્યું?
ઓમ ઓમ ઓમ
તમે જોયું તું?
એ મને દેખવાની તું, મારે બહુ બીક લાગતી હતી
થાય.
હા,
તો એને જ બહુ દેખાય, મને તો એક બે વાર જ દેખવાની તું.
તોય કોઈ નતું બુડા.
ઓ એ ભુવાજી, ઓમ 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 થતું હતું.
હા,
લે ફટાફટ હેડો યાર, તમે વાતો કર કર કરો, મને બહુ બીક લાગે.
ઓમ ઓમ થતું તું.
સારું હેડો.
એટલે આમાં બીવાન ના આવે, બધું પતી ગયું આપડે જે કરવાનું હતું એ.
ના ના ભાઈ,
આમાં કોઈ આપડો અંગાતે ના આવે ને કહું નહીં.
હેડો જલ્દી ઘેર જવું પડે.
ચમુ તે ઠંડી વાય,
ઠંડી નહીં વાતી, મને બીક લાગે તો પાહુ આવો તો.
કોઈ ના આવે. મુની બેહ્યો.
તમે તો બેહા છે ને.
કશું ના એ બીવો હતો.
આ જો વાકુ બીવા.